વડોદરા શહેરના ભાયલી વિસ્તારના ચકચારી સામૂહિક દુષ્કર્મનો મામલો. વડોદરા શહેરના ભાયલી વિસ્તારના ચકચારી સામૂહિક દુષ્કર્મ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાત દિવસ એક કરી અડતાલીસ કલાક બાદ પાંચેય આરોપીઓને ઝડપી લેવામાં સફળતા મેળવી છે. પોલીસ દ્વારા દુષ્કર્મ આચરનાર ત્રણેય આરોપીઓને એસએસજી હોસ્પિટલ ખાતે મેડિકલ ટેસ્ટ માટે લઈ જવામાં આવ્યા હતા. અત્રે મહત્વનું એ છે કે દુષ્કર્મ આચરનાર નરાધમોને પોલીસે એવો મેથી પાક ચખાડ્યો હતો કે તેઓને સ્ટ્રેચર દ્વારા લઈ જવાની જરૂર પડી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.